પાટીદાર આગેવાનોએ ફરી ઉઠાવી અનામતની માગ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ 10% EWS અનામત આપવાની પાટીદાર આગેવાનોએ માગ કરી છે. દિનેશ બાંભણીયા, અલ્પેશ કથીરિયા અને વરુણ પટેલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 10% અનામત આપવાની માગ કરી છે. ABP Asmita સાથે વાત કરતા અલ્પેશ કથિરિયાએ કહ્યું કે શિક્ષણમાં અનામત લીધું તેમ ચૂંટણીમાં અનામત માટેની રજૂઆત સરકારમાં કરી છે અને સત્તા અને સિસ્ટમમાં આપણે પણ ભાગીદાર બનવું પડશે. અભ્યાસના અનામત મુદ્દે લડત ચલાવી હવે ચૂંટણીમાં અનામત માટે લડવું પડશે. દરેક ગામમાં સમાજે એક થવાની જરૂર છે. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં 27% ઓબીસી અનામતનો અમલ થવાનો છે. ત્યારે વરુણ પટેલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને લખ્યું કે શિક્ષણ અને રોજગારની જેમ જ આર્થિક ધોરણે અનામત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ લાગુ કરવામાં આવે અને જ્યાં સુધી EWS ચૂંટણીમાં લાગુ ન થાય ત્યાં સુધી ચૂંટણી ન કરવામાં આવે. કોર્ટમાં પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સ્ટે મળે તેવા પ્રયત્ન કરવામાં આવશે.
કે જ્યારે કોઈ પણ વ્યક્તિને, સમાજને કે સમૂહને જ્યારે રિઝર્વેશન મળતું હોય છે ત્યારે એ સમાજને ઉજળી તકો પ્રદાન થાય, સત્તા અને સિસ્ટમમાં એની ભાગીદારી સુનિશ્ચિત થાય એ માટે અનામત મળતી હોય છે. તો જ્યારે 10% નોકરી અને શિક્ષણમાં લાગુ પડી છે, એવી જ રીતે ઓબીસી પણ નોકરી અને સિસ્ટમમાં લાગુ હતી. આજે સ્થાનિક સ્વરાજમાં પ્રથમવાર લાગુ પડે છે. આજે જ્યારે EWS લાગુ એમાં પડી છે તો સ્વાભાવિક છે કે EWSનો અમલ ચૂંટણીમાં પણ થવો જોઈએ.